ગુજરાતની જીવાદોરી સરદાર સરોવર નર્મદા ડેમના 30 પૈકી 9 ગેટ મોસમમાં પહેલી વખત ખોલી 1.34 લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવતા 3 જિલ્લાના 100થી વધુ ગામોને એલર્ટ કરાયા છે. ગગનમાંથી 1.5 મીટરથી ખોલાયા નર્મદા ડેમના દરવાજામાંથી સફેદ ધોધ સ્વરૂપે વહેતા દર મિનિટે 22.82 કરોડ લીટર પાણીનો નયનરમ્ય નજારો સામે આવ્યો છે. મધ્યપ્રદેશના ઇન્દિરાસાગરના 12 અને ઓમકારેશ્વરના 15 દરવાજા ખોલી સરદાર સરોવર નર્મદા ડેમમાં છોડાતા પાણીના પગલે રવિવારે સવારે 6 કલાકે સિઝનમાં પહેલી વખત નર્મદા ડેમના દરવાજા ખોલાયા હતા. નર્મદા ડેમના 30 પૈકી 5 દરવાજા સવારે 6 કલાકે 1.5 મીટરથી ખોલી પ્રથમ 50,000 ક્યુસેક પાણી છોડવાનું શરૂ કરાયું. ડેમના દરવાજા ખોલવામાં આવતા જ સફેદ ધોધ સ્વરૂપે ખડખડ વહેતા નર્મદાના નીર નદીમાં ઠલવાતા મનમોહક દ્રશ્યો જોવા મળ્યા હતા. સવારે 8 કલાકથી ડેમના વધુ 4 મળી કુલ 9 દરવાજા 1.5 મીટરથી ખોલી નર્મદા નદીમાં 1,34,011 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ઉપરવાસમાંથી સરદાર સરોવરમાં પાણીની આવક 3,09,127 ક્યુસેક થઈ રહી છે, જેની સામે 9 દરવાજામાંથી 90,000 ક્યુસેક અને રિવરબેડ પાવર હાઉસમાંથી 43,000 ક્યુસેક પાણી નદીમાં ઠલવાતા હાલ નર્મદા નદી બંને કાંઠે વહી રહી છે. બપોરે 2 કલાકે નર્મદા ડેમની સપાટી 135.02 મીટરને પાર કરી ગઈ છે, જ્યારે ઇનફ્લો ઘટીને 2.75 લાખ ક્યુસેક થઈ જતા નદીમાં 4,000 ક્યુસેક પાણી છોડવાનું ઘટાડાયું છે. હાલ ડેમ 87.92% ભરાઈ ચૂક્યો છે. એક ક્યુસેક પ્રમાણે 28.317 લીટર પાણી પ્રતિ સેકન્ડે વહે છે, જે જોતા 1.34 લાખ ક્યુસેક ઠલવાતું પાણીને જોઈએ તો દર સેકન્ડે 37 લાખ લીટર અને પ્રતિ મિનિટે 22.82 કરોડ લીટર પાણી ડેમમાંથી નદીમાં વહી રહ્યું છે. ડેમમાંથી છોડાયેલા પાણીના જથ્થાને લઈ સલામતી અને સાવચેતીના ભાગરૂપે વડોદરા, નર્મદા અને ભરૂચ જિલ્લાના કાંઠાના 100થી વધુ ગામોને એલર્ટ કરી દેવાયા છે. તંત્રની તકેદારી સાથે નદી કાંઠે પોલીસ બંદોબસ્ત અને પેટ્રોલિંગ પણ ગોઠવી દેવામાં આવ્યું છે. Vicky Joshi, Channel Narmada, Bharuch.